સુરત હીરા ઉદ્યોગમાં મંદી વચ્ચે લે ભાગુ ચીટરોનો ત્રાસ વધ્યો. હીરા ચીટરોને મહિધરપુરા પોલીસે ભણાવ્યા પાઠ. મહિધરપુરા પોલીસે ત્રણ ચીટર આરોપીઓને કાઢ્યો વરઘોડો. હીરા બજારમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો. ત્રણ આરોપીઓએ મહિધરપુરા હીરા બજારમાં ઓફિસ ખોલી લાખોના હીરાની છેતરપિંડી કરી. હીરા વેપારીઓનો વિશ્વાસ કેળવી ત્રણ ચીટરો દ્વારા રૂપિયા સત્યાવીસ પોઈન્ટ ઓગણપચાસ લાખના સીવીડ હીરા લઈ રફુચક્કર થઈ ગયા હતા. મહિધરપુરા પોલીસે ઠગ વેપારી હિતેશ પુરોહિત, ઈશ્વર પુરોહિત અને કમલેશ પુરોહિતની ધરપકડ કરી છે. આ ઠગ વેપારીઓ જ્યાં વેપાર કરતા હતા તે મહિધરપુરા હીરા બજારમાં પોલીસે વરઘોડો કાઢ્યો. ઠગ વેપારીઓ દ્વારા શરૂઆતમાં ઓછો સીવીડના હીરાનો માલ ખરીદી સમયસર પેમેન્ટ કરી હીરા વેપારીઓને વિશ્વાસ કેળવતા હતા. ત્રણ વખત રૂપિયા ચૂકવી રૂપિયા સત્યાવીસ પોઈન્ટ ઓગણપચાસ લાખના હીરા ખરીદી થઈ ગયા હતા રફુ ચક્કર. મહિધરપુરા હીરા બજારમાં ઓફિસને તાળું મારી નાસી છૂટ્યા હતા. આવા ઠગોને હીરા બજારમાં વેપારીઓ ઓળખી શકે માટે હીરા બજારમાં વેપારીઓને વચ્ચે કાઢ્યો હતો વરઘોડો. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.